નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં યુવતી ઉપર રેપ કરવામાં આવ્યો. રેપ કર્યા બાદ યુવતીને માર મારવામાં આવ્યો. જંબુસર પોલીસ સ્ટેશનમાં નોંધાયો ગુનો. જંબુસર પોલીસે રેપ અને મારામારીનો ગુનો નોંધ્યો. જંબુસર પોલીસે ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. યુવતીને માર મારીને તેની બહેનના ઘર પાસે ફેંકી દેતા ચકચાર મચી જવા પામી હતી. મુખ્ય આરોપી સફાન સહિત અન્ય ત્રણ લોકો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. યુવતીને ગંભીર હાલતમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. યુવતીની હાલત ગંભીર જણાતા જંબુસરથી ભરૂચ અને ભરૂચથી સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જંબુસર પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તેમને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. રફીક મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.